અમદાવાદ શહેરમાં રોગચાળો વકર્યો. અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓનો જમાવડો. ડિસેમ્બર માસમાં ટાઇફોઇડના 18 કેસ નોંધાયા છે. સમગ્ર વર્ષ દરમિયાન 11 લાખથી વધુ ઓપીડી કેસ દાખલ થયા છે. વાયરલ બીમારીના 4705 તો કમળાના 2205 કેસ નોંધાયા. ડેન્ગ્યુના 705 તો ઝાડા ઉલટીના 2000 કેસ નોંધાયા છે.
ગયા મહિનાની વાત કરશું તો ડેન્ગ્યુના વાત 26 દર્દીઓએ સારવાર લીધી અને અત્યારે જાન્યુઆરીના આજે 6-7 દિવસ થયા એ પ્રમાણે એમાં એક પણ દર્દી આવ્યો નથી. હિપેટાઇટિસના 187 દર્દી ડિસેમ્બર મહિનામાં સારવાર લીધી, જાન્યુઆરીમાં અત્યાર સુધી 17 દર્દીઓએ સારવાર લીધી. ટાઇફોઇડની આપણે જો વાત કરીશું ને તો ગયા મહિને આખા મહિનામાં 18 દર્દીઓએ ટાઇફોઇડના રોગ સાથે સારવાર લીધી. આ મહિનામાં અત્યાર સુધી એના કેસ જોવા નથી મળ્યા. 293 લોકોએ વાયરલ ફીવર માટે ગયા મહિને સારવાર લીધી, જેમાંથી અત્યાર સુધી 14 દર્દીઓ જોવા મળ્યા છે. મચ્છરજન્ય રોગોનો અત્યારે જોઈશું તો ડેફિનેટલી ઓછા જોવા મળે છે. એટલે આ સિઝનની અંદર ભલે હેલ્ધી સિઝન કહેવાય, પરંતુ એમાં પણ ખાસ કરીને પાણીજન્ય રોગોથી ખૂબ સાવચેતી રાખવાની છે. જેમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એમ ટાઇફોઇડના કેસીસ અમુક એરિયામાં વધ્યા છે, પરંતુ દરેકે દરેક વ્યક્તિએ ધ્યાન એ જ રાખવાનું છે કે આ બધા પાણીજન્ય રોગો છે એને પણ આપણે સારી રીતે પ્રિવેન્ટ કરી શકીએ. જો ઘરની અંદર જ્યાં પાણીનો સંગ્રહ કરતા હોય, જ્યાં આપણે પાણી પીવા માટેની જગ્યા હોય એની ઉપર ચોખ્ખાઈ ઉપર ધ્યાન દઈએ. ક્યાંય ખાણીપીણી માટે બહાર જતા હોય, કોઈ પ્રસંગે જતા હોય તો ત્યાં પણ એ લોકો હાઇજીન પ્રોપર મેન્ટેન કરે. જો એવું વ્યવસ્થાના ભાગરૂપે ધ્યાન રાખીએ તો પણ આપણને એવા તકલીફ થવાની ચાન્સીસ ખૂબ ઓછી હોય છે. તે કમળો પણ એના જ રીતે ડાયરિયા, વોમિટિંગ અને કમળાના કેસીસ પણ ખાસ કરીને હિપેટાઇટિસ એ એવી રીતે સ્પ્રેડ થતો હોય છે, જેને આપણે ડેફિનેટલી કંટ્રોલ કરી શકીએ.